I know it's bad, but I can't.
Hello friends, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે મીઠા લીમડાના વડા બનાવીશું અને લીમડો જે છે એ આપણે વાનગીમાં સ્વાદ અને સુગંધ જ નથી વધારતો, પણ એના ઔષધીય ગુણ પણ ખૂબ સરસ છે. તો આપણે વાનગી બનાવતા બનાવતા તેના ફાયદા શું છે અને ગુણ શું છે તે જાણીશું. અને જો તમે નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. જો સૌપ્રથમ આપણે સરસ મજાના લીમડાના પાન લીધા છે, એને સરસ ધોઈ અને સાફ કરીને લીધા છે અને એક સરસ મોટો બાઉલ ભરીને લીધા છે. અને સાથે આપણે ત્રણ ચાર મરચાં લીધા છે અને થોડો આદુનો ટુકડો લીધો છે. હવે આ બધું આપણે મિક્સરમાં વાટી લઈશું અને એની ચટણી બનાવીશું. હવે ચટણી બનાવતી વખતે આપણે એને વાટવા માટે થોડું પાણી નાખીશું અંદર. જો સરસ મજાના આપણા લીમડાના પાનની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે લોટ બાંધી દઈશું વડા માટે. હવે આપણે એક વાસણ લઈશું લોટ બાંધવા માટે. એમાં ઘઉંનો લોટ એક બાઉલ જેટલો લઈશું. આ નાની વાટકી લીધી છે એ જ માપ આપણે લેવાનું છે. બંને લોટ સરખા લીધા છે. તમે ઓછો ના ઓછો વધારે લોટ લઈ શકો છો, ક્વોન્ટિટી તમે તમારી જાતે સેટ કરી શકો છો. તો બંને લોટ લઈ અને આપણે એને સરસ ચાળી લઈશું પહેલાં, અને સરસ ચડાઈ જાય એટલે આપણે એમાં બધો મસાલો કરી લઈશું. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને પછી બે ચમચી જેટલું આપણે ધાણા જીરું નાખીશું અને આપણે લાલ મરચું એક ચમચી જેટલું નાખીશું, કારણ કે લીલા મરચાં આપણે નાખ્યા છે એટલે વધારે તીખું ના થઈ જાય એના માટે. અને અડધી ચમચી જેટલી હળદર નાખીશું અને અડધી ચમચી ગરમ મસાલો નાખીશું અને અડધી ચમચી જેટલો આપણે અજમો નાખીશું, હથેળીમાં મસળીને નાખી દઈશું અને આપણે બે ચમચી જેટલા તલ નાખીશું અને થોડી હિંગ નાખીશું અને બધું મિક્સ કરી લઈશું આપણે. અને પછી એમાં આપણે ચાર ચમચી જેટલું આપણે તેલ નાખી દઈશું અને પછી આપણે જે મીઠા લીમડાની પેસ્ટ બનાવી છે તે પેસ્ટ નાખી દઈશું અંદર. અને પહેલાં એનાથી જ આપણે લોટ બાંધવાનો છે, પછી પાણીની જરૂર પડે તો આપણે નાખી દઈશું અંદર. અને એમાં બે ચમચી જેટલું દહીં નાખીશું અને એમાં એક ચમચી જેટલી આપણે સુગર ખાંડ નાખી દઈશું અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને એને લોટ બાંધી દઈશું. આપણે પહેલાં આપણે બરાબર મિક્સ કરી લઈશું. જો પાણીની જરૂર પડશે તો જ પાણી નાખવાનું છે અંદર, નહીં તો પાણી નાખવાનું નથી. સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે. આપણે આમાં થોડું પાણીની જરૂર પડશે એટલે આપણે જે મિક્સરમાં ચટણી વાટી હતી એમાં જ પાણી નાખીને આપણે પાણી લઈ લઈ લઈશું. થોડું થોડું નાખીને લોટ બાંધી દઈશું. અને આ લીમડાના પાન આમ જ્યારે આપણે નાખીએ છીએ તો વાનગીમાં તો ખાતા નથી બધા અને કાઢી દે છે, પણ આવી રીતે તમે બનાવશો તો બધા ખાશે પણ ખરા. અને એના ઔષધીય ગુણોમાં આપણે વાળ પણ સારા થાય છે, વાળ ખરતા હોય તો ખરતા અટકે છે અને ડાયાબિટીસમાં પણ ખૂબ સરસ છે, એને ફાયદો હોય છે. સવાર સવારમાં આપણે એના બે ત્રણ પત્તા લઈ લેવાથી ડાયાબિટીસ કંટ્રોલમાં આવે છે આપણી. તો એના ઔષધિ ગુણો ખૂબ સારા હોય છે. તમારે લીમડો તો રોજ ખાવો જ જોઈએ. તો જો સરસ મજાનો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એમાંથી વડા થેપીશું અને પછી એને તળવાના છે. આપણે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે આપણે લોટમાંથી નાના નાના વડા બનાવીને તૈયાર કરી લઈશું. જો આવી રીતે આપણે વડા બનાવવાના છે. જો સરસ મજાના આપણા વડા થેપાઈ ગયા છે. તો ચાલો હવે તેલ પણ ગરમ થઈ ગયું છે તો આપણે એને તળી લઈએ. ચલો તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એને તળી લઈશું. એક પછી એક નાખી દઈશું અને સરસ મજાના ક્રિસ્પીને ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. જો ફ્રેન્ડ, આપણા વડા છે તળાઈ ગયા છે અને ખૂબ સરસ સુગંધી આવી રહી છે લીમડાની. અને અમારા ઘરમાં તો બધાને ખૂબ ભાવે છે આ બધા વડા, તો અમારે તો વારે વારે આ વડા બને છે. તમે પણ આ બનાવો, ખૂબ ટેસ્ટી લાગે છે. તો આવી જ રીતે આપણે બધા વડા તળી લઈશું. સરસ મજાના આપણા વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો આપણે એને ઉતારી લઈશું અને આપણે સર્વ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, સરસ મજાના આપણા વડા બનીને તૈયાર થઈ ગયા છે મીઠા લીમડાના. તમે પણ ઘરે બનાવો અને ખૂબ સરસ બને છે. અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
Music's been my reminiscence.